રામ રામ ને સીતારામ બધાયને.
જય માતાજી બધાને.
તો આપણે આવી ગયા આપણે મોટા બાપાના વાડીએ. આજે હું ઘુમરા મારતા આવીએ કેવું છે જીરું ને સણા ને. તો જોઈ શકો તો તમે સણા. તો સણા વિશે માહિતી આપશે. તો બાપા, આપણે આ સણા કેટલા નંબરના છે?
આ 3 નંબર દેશી ચણા કહેવાય.
3 નંબરના દેશી સણા.
હા. પછી આમાં એક ટકો કોઈ ખાતર નથી દીધું, નહીં યુરિયા, નહીં ડીએપી, કોઈ વસ્તુ નહીં એમાં.
હા.
અને ઓલો વરસાદ થયો ને ત્યાં ખાલી ભેદમાં વાવ્યા હતા.
હા.
બરોબર.
હા.
ભેદમાં વાવી અને માથે હમાર મારી અને ભારી દીધા એકદમ. પછી એક મહિનાના થયા.
હા.
બરોબર, એક મહિના 4 દીના થયા.
હા.
એક જ પાણી આપ્યું આને. બરોબર, આ એક જ પાણી જોઈ લે, એક પાણીનું કોઈ વસ્તુ નહીં બીજી.
એક જ પાણી. 100% ભાઈ સણા હારા હે. પોપટા આવી ગયા.
હા, પોપટા ફૂલ.
આ જોઈ શકો, ખૂબ જ સારા સણા કહેવાય આ.
ચણા એટલે આ રહ્યા, જો તમે જો આ પોપટા, આ બધા પોપટા હજી એક મહિનો ને 5 દિવસ થયા હો ને.
એક મહિનો ને 5 દી થયા હે ભાઈ.
હો, એક મહિનો ને 5 દિવસ.
હા.
પછી હવે હું આને હા, ઓર્ગેનિક બિલકુલ નહીં, એક ટકો નહીં, કોઈ વસ્તુ નહીં, એક છોડો ખંડિત નથી આમ.
તો આ ઓર્ગેનિક જ છે ને બધી સણાની, કોઈ ખાતર બાતર દવા આ તે.
જો એક છોડો કે ખંડિત નહીં, એકદમ સુપર લીલા સમ.
હા. તો મિત્રો 5 5.5 વીઘાના સણા હે આપણે, બરાબર. ને અહીંયા પાણીની પણ ફૂલ સુવિધા છે, દાર બાર હે, મીઠું પાણી હે,
હા, બિલકુલ કમ્પ્લીટ 100 ફૂટ ઉપર હાલે.
100 ફૂટ ઉપર હાલે હે, મીઠું પાણી, કંઈ ઘટે નહીં.
હા, કમ્પ્લીટ. હવ, એમાં કંઈ ઘટે નહીં. પછી આમાં મેં એક પ્રયોગ શું કર્યો, ચણાનો લોટ, પછી 1 લીટર ગૌમૂત્ર એક અઠવાડિયું પલાળી અને પછી પંપમાં 1 લીટર નાખી અને હા, અને 1 લીટરમાં એમ ડોઝ મારીને છાંટી.
હમ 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 છાંટી દેવાનું.
આ જો આ ફૂલ ફળ, બિલકુલ ફૂલ ફળની દવા જ નથી મારી હો.
હમ હમ હમ
અહીં ઘણા આવે જોઈ જાય, મને સલાહ આપે, પણ નહીં, હું ઓર્ગોનિક એક ફેર કરવા દે મને. 1 લીટર ગૌમૂત્ર અને એનું ચણ બધું ધોઈ ને ચણાનો લોટ નાખી અને થોડો ગોળ નાખ્યો.
તો આ ચણા હતા એ પહેલાં શું આપણે વાવેતરમાં હતું?
આ પહેલાં મારી માંડવી હતી,
એ કેટલી થઈ હતી, કેટલી ખાંડી?
મારી માંડવી થઈ 100 ખાંડી 5 વીઘામાંથી.
એ ઓર્ગેનિક જ હે ને બધું એમાં,
હા, બિલકુલ નાખ્યો નહીં, કોઈ વસ્તુ જ નહીં. હું નાખતોય નથી આજ 5.
ઘરનું ખાતર, ભીહું ગાયોનું ખાતર હે ઘરનું.
હા, દેશી ગાયનું ખાતર. હું આજ 4 વર્ષથી બિલકુલ કોઈ ખાતર નહીં.
હમ
હજી આ સણા 1 મહિનો 5 દી થયા મારા ભાઈ. આ જોવો તમે, 1 મહિનો 5 દી થયા હજી.
હમ
આ બધી તમે જોવો.
હા.
એટલે હવે બધા એમ કહે કે આને પાણી પાઈ દેવાય. મેં કીધું વગર પાણી. આ પીતિયા ચણા કહેવાય ખરેખર.
3 નંબર હે દેશી.
હા, 3 નંબર પીતિયા. જો આ બધે અહીંથી આમ આવું છે, બધે આ પીતિયા વાં સુધી છે આમ.
હા,
જો આખે આખા ચણા વાં સુધી બધા. એટલે આમાં આ ચણામાં જો એક છોડવાનો બગાડ નથી, વિચાર કરો તમે. જો એક છોડવાનો બગાડ છે.
તો આ બધા કહેતા હોય કે જીરું આપણે જમીન હોય, જીરું જે વાવે વાવેતરમાં, બરાબર, તો એ જીરું કે જમીન પ્રમાણે ઉગે, એ વાત સાચી કે ખોટી કે?
નહીં, જમીન પ્રમાણે નહીં. પરવા મારે જીરું તો બધા કે 3 પાણી પાકી જાય જીરું.
હમ હમ હા,
મેં 8 પાણી પાયા જીરાના.
સણાના?
હા, 8 પાણી.
હા હા
નહીં, આ જીરાના 8 પાણી ગઈ સાલ પાયા મેં.
હા હા.
હા, અને 15 મણ ઉતરું વીઘે.
15માં તો સારું થયું જીરું.
હા, 8. હા, એટલે કોઈ કહેતું હોય કે બગડી જાય કે જો પાણી મળે ને છોડવો સારો થાય તો જ એ પોહે, તો એ એનો વિકાસ થાય, બરોબર. બાકી ત્યાં એવડે એવડે ફૂલ હોય એમાં વિકાસ શું થાય? બિલકુલ. એટલે આ બધું આવું છે. અને માણસને એક દિવસ સ્પેશિયલ ગાયુંનું સાણ છે, સ્પેશિયલ. એક છોડવો ખંડી કે નહીં, જો શેક છોડવો ખંડી બિલકુલ નહીં.
એ કઈ છે તો નહીં. તો આપણે લીલાડામાં શું શું છે?
લીલાડામાં બસ ગદપ છે ને ક્યારા છે. અહીં છે અમારા ભાઈનું છે, આ માંડાનું છે, જીરું છે. એનું જીરું પણ બહુ સારું છે માંડાનું.
હમ
પણ થોડોક નેદ થઈ ગયો તો મને તો એની હાઈ ક્લાસ નેદાવી નાખ્યો હતો.
હમ હમ.
એટલે જીરું સુપર છે એનું, બરોબર.
તો ફાઇનલી જીરું આપણે
બોલ
આ જીરું હે,
હા, જીરું.
આ જીરું
હજી આ એક મહિના નથી થયો.
એક મહિના નથી થયું
ના, એક મહિના નથી થયો જીરું હજી.
જીરું ભાઈ, જોઈ શકો છો.
આ એક મહિનાનું જીરું નથી થયું હજી. જો આ મોગરે આવવા માંડી ગયું, જોવો તો. જો એક મહિના પર ઓર્ગેનિકનો ફેર પડ્યો ન રહે.
હમ હમ.
આ વસ્તુ બધી ઓર્ગેનિક માણસને કરવી જોઈએ. બાકી ખાતર પતાવી દે જમીનને ભાઈ.
હા
ડીએપી ને આપણે એમ કહીએ કે ડીએપી, પણ એમાં શું નાખતો હોય આપણે ખબર છે?
હા,
બિલકુલ કંઈ ખબર ન પડે કોઈને.
એમાં તો અલગ જાતના બધી ભેળસેળ થતી હોય, એ તો આપણે ખબર ન હોય.
અરે એમાં કુલ્સ નાખી દે. આ છે દવાવાળાને કમાવે, આમાં ખાતરમાં ભેળવીને પાછા એ દવાવાળા કમાય.
હા,
એટલે આ બધું એકાબીજાનું મોનોપોલી હોય એકાબીજાનું.
ઓર્ગેનિક જ કરવું જોઈએ. થોડો ખાંભો હે, પણ એમાં એગ્રો વાળાએ શું કીધું હતું કે ભાઈ કે જીરામાં દવા મારો ને કે નેદ બધો બળી જાય પણ પાછું પડી જાય, તો એ ટ્રાય કરાય નહીં.
હા, એ હાંબો છે એ તો કઈ એ ભરી જાય દવા મારો. એ ટ્રાય ન કરે, નેદાવી નાખે ભલે 5,000 રૂપિયા બે બાકી નેદાવી નાખાય.
એના કરતાં નેદાવી લે. બાકી પાછું પડી જાય ને તો પાછું એ થોડી ગેરંટી થોડો લે એગ્રો વાળા કે ભાઈ જીરું પાછું પાછું પડી જાય તો પાછું ઉપડે.
નહીં.
એ તો પાછું પડી જાય તો.
એ પાછું એ પાછું ભાઈ.
એ ટ્રાય કોઈ કરાય નહીં. એમ કરતા નેદાવી નખાય ને આ સણા હે આપણા, બરોબર. તો જરાક કહેજો આપણે બ્લોગ કેવો લાગ્યો. ઓલી કોની વાડી મોટા બાપાની ને આપણી છે.
ગંગા બાપાની.
ગંગા બાપાની. તો મળીએ ભાઈ આપણે નવા બ્લોગમાં.
ગંગા લીલા દાસા ચાંદી.
હાલો, પછી મળીએ આપણે બધાય. ને જીરું ને સણા ને એવું હે વાવેતરમાં, લીલાડા હે બધું ગદપુર લીલાડામાં. હાલો તો મળીએ આવી જો નવા બ્લોગમાં ચાલુ કરીશું આપણે, બરોબર.